જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર સર્વત્ર છે. એક દીનદયાળ નામના એક પિતા ને ગોપાલ નામનો એક પુત્ર હતો. રાત પડે અને બંને બાપ દીકરો પથારીમાં સૂવે ત્યારે નાનો એવો ગોપાલ એના પિતાને કહે, બાપુજી વાર્તા કહો ને. તો એના પિતા દીનદયાળ સુંદર મજાની વાર્તાઓ કહે અને અંતે કહે કે બેટા, આ ઈશ્વર છે ને એ સર્વત્ર વાસ કરે છે, એ વાત તારે ક્યારેય ભૂલવી નહીં. ગમે એ જગ્યાએ જાને ત્યાં બધી જ જગ્યાએ ભગવાનનો વાસ રહેલો છે. ધીરે ધીરે ગોપાલ મોટો થવા લાગ્યો અને પિતા પણ આવી સુંદર મજાની વાતો કરતા. સમય પસાર થતા એક વખત દુષ્કાળ પડ્યો, ભયંકર દુષ્કાળ. એક ટીપું પણ વરસાદનું ન આવ્યું. હવે આ દીનદયાળ ખેડૂત એમને ખેતર, જે કૂવા વગરનું ખેતર, એટલે જરા પણ પાક ન પાક્યો. ઘરની અંદર બધું જ અનાજ ખૂટી ગયું, જરા પણ વધ્યું નહીં. હવે ખાવા માટે શું કરવું? એક દિવસ રાત્રિના સમયે એમના પિતાએ એ દીકરા ગોપાલને કહ્યું કે બેટા, ચાલને મારી સાથે. ગોપાલ કીધું, ક્યાં પિતાજી? ચાલ આપણે બે બહાર જઈએ. એની દાનત આજે ચોરી કરવાની હતી, કારણ કે ઘરે એક પણ દાણો ન હતો. એ કૂવાવાળા ખેતરની અંદર એ ગયા જ્યાં અનાજ ઊભું હતું. અંધારાની અંદર દીકરાને કહ્યું, દીકરા ગોપાલ, તું અહીં ઊભો રહે, આજુબાજુ નજર રાખજે, કોઈ જો આવે ને તો મને ઈશારો કહી દેજે, એટલે હું સંતાઈ જઈશ, મારા ખેતરમાંથી અનાજ લઈ લેવું છે. એમ કહી અને એના પિતા એ ખેતરની અંદર જઈ અને અનાજ કાપવા લાગ્યા. ગોપાલ થોડી વાર જોઈ અને બૂમ પાડી, પિતાજી! અવાજ સાંભળીને એમના પિતા દોડ્યા, દોડીને બહાર આવ્યા અને કહેવા લાગ્યા, કોણ આવ્યું, ક્યાં છે, મને જોયો તો નથી ને? ત્યારે ગોપાલે કીધું કે પિતાજી, તમે મને કહ્યું હતું કે ભગવાન સર્વત્ર છે, બધી જગ્યાએ છે, એટલે મેં કહ્યું કે ભગવાન જુએ છે, બાકી કોઈ નથી થયું, ભગવાન છે એ તમને જુએ છે. ત્યારે એ પિતાની આંખમાં આંસુ આવી ગયા. પોતાના હાથમાં રહેલું દાંતરડું પડી ગયું અને દીકરાને ભેટી પડ્યા કે બેટા, મેં જેને તને કહેલી વાત તે યાદ રાખી, પણ હું આવડો મોટો હોવા છતાં ભૂલી ગયો, પણ આ પરિસ્થિતિ એવી હતી કે મને એ સાચો માર્ગ ભૂલવાડી દીધો. ભલે આપણે ભૂખે મરી જઈએ, પણ આ ચોરીનું કામ હું નહીં કરું. દાંતરડું એમ જ મૂકી અને બાપ દીકરો ઘરે આવ્યા અને ઘરે આવીને દીકરાના માથા ઉપર હાથ મૂકી એ પિતાએ કહ્યું કે શાબાશ બેટા, મેં આપેલા સંસ્કારો તે યાદ રાખ્યા અને મને પણ ચોરી કરતો અટકાવ્યો, ધન્ય છે. આમ નાના એવા ગોપાલે પોતાના પિતાને એક ચોરીનું કર્મ કરતા અટકાવી દીધા. ભગવાન પણ ખુશ થયા અને એ જ વર્ષે ખૂબ સારો વરસાદ થયો અને સૌના ઘરે ધન્ય અને અનાજના ઢગલા થઈ ગયા અને સૌ આનંદથી રહેવા લાગ્યા. આમ બાળકને આપેલા સંસ્કારો હંમેશા તેમના જીવનની અંદર ઉપયોગી થતા હોય છે.